અમદાવાદના વેજલપુરમાં યુવકના આપઘાત મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી કુલ છ જેટલા લોકો સામે ફરિયાદ નોંધી છે. કરલ મર્ચન્ટ બેંકના એજન્ટ દ્વારા યુવકને રૂપિયા આઠ પોઈન્ટ ત્રીસ લાખની મોર્ગેજ લોન આપવામાં આવી હતી, જેમાં પૂરેપૂરી રકમ આપવાના બદલે યુવકને લોનમાંથી પૈસા કાપી ટુકડે ટુકડે લોનની રકમ અપાઈ. જે બાદ બેંકના એજન્ટ્સ દ્વારા બારોબાર બેંક લોનના હપ્તાની ઉચાપત કરવામાં આવતી, તો એજન્ટ્સ લોન ચૂકવવા બાબતે યુવકને ધમકી આપી ત્રાસ આપતા, જેથી કંટાળીને યુવકે આત્મહત્યા કરી લેતા સમગ્ર મામલો સામે આવ્યો. પોલીસે આરોપીઓ સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી.
આ એજન્ટ છે એને ચિંતન શાહે આ જે મરણ જનાર છે એને આઠ લાખની લોન એના ઘરના મોર્ગેજ ઉપર અપાવેલી. ત્યારબાદ મોર્ગેજ ઉપર લોન અપાયા બાદ પૂરેપૂરી રકમ આપેલ નહીં, આ ફીઝના કપાઈ જાય છે, આ કમિશનના કપાણા છે, આ મહેનતાણાના કપાણા. ત્યારબાદ એને ફરીથી પણ લોન આપેલી, ટોપઅપ લોન, અને આ નિયમિત હપ્તા ભરવા છતાં આ બેંકના કર્મચારીઓમાં જે એજન્ટ છે ચિંતન શાહ, હિરેન સોમપુરા, પવન સોમપુરા અને અતુલ શાહ જે સેટેલાઇટ બ્રાન્ચના મેનેજર છે, એ લોકોનો એટલું બધું પ્રેશર હતું કે ભાઈ તમે લોનની રકમ ભરતા નથી. એ એના ટેન્શનમાં ટેન્શનમાં આને પોતાએ પોતાની જાતનો અંત આણ્યો છે. આમ જોવા જઈએ તો આ જે colour merch colour merchant mercantile cooperative bank છે એની સેટેલાઇટ બ્રાન્ચ છે, એના દ્વારા એના એજન્ટ દ્વારા જે પણ લોન લોકોને આપવામાં આવી છે અને જે પણ લોકોને લોન મંજૂર થાય એટલી પૂરી રકમ ન આપી અને છેતરપિંડી કરે અને એમની સાથે વિશ્વાસઘાત કર્યો અને કેટલાક લોકોને તો એટલી હદે ટોર્ચર કરવામાં આવ્યો હોય, એ અંગેના કુલ આઠ ગુના ડીસીબી નારણપુરા, ખાડિયા, વેજલપુર એમ મળીને કુલ આઠ ગુના દાખલ કરવામાં આવેલા છે.